તો રામે રામ ડાયરાને, કેમ છે ડાયરો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો સિંગ હતી અને સિંગ આમાં ખેંચી લીધી છે અને અત્યારમાં રોટાવેટર હાલે છે અને અમે આને કટર કેવી કટર. પહેલાં પાંયસ્યું માર્યું અને હવે જો કટર કેવી કટર, અત્યારે કટર હાલે છે અને એટલી ડુંગળી સોંપવાની છે. તો કેમ થાય ડુંગળીમાં વણ? હે જુઓ, અને જો મારા મામા કટર આંખે હો. હા, પાંચસો હાંકી ગયા હતા ને હવે જો કટર હાંકે છે અને પાંચમાં કાંઈ ઘટે નહીં હો. તો હવે કમ્પ્લેટ વાડીમાં કટર હાલી ગઈ છે. કટર એટલે રોટાવેટર. અને હવે આને બળદથી પાળા સડાવવાના છે અને પાળા સડાવીને પછી ડુંગળી સોંપવાની છે, વરસાદ ન આવે તો. કેમ કે કટર તો હાલી ગઈ છે આખા પડામાં અને પડવું તૈયાર થઈ ગયું છે. એમાંય પાછી આગાહી છે હો વરસાદની, અને આગાહી પ્રમાણે વરસાદ થાય છે. તો વરસાદ થાય પહેલાં ડુંગળી સોંપી દેવી છે આપણે. આજ મોલ્લો મારી દેવી, બળદથી લાઠી નાખવી. વરસાદ ન આવે વરા પડે મારા નાથની દે, કાલ પાછ સોંપી દેવું ડુંગળી. કેમ કે આ ઝાઝુ નથી, 1, 2, 3 વીઘા જેવું છે. આખો પટ્ટો જોઈ લ્યો. એટલે આજમાં આને તૈયાર કરવાનું છે અને કાલમાં મેળ આવે તો દાળિયા કરીને સોંપાવી દેવું છે. તો હાલો હવે આપણે મોલ્લો મારી દેવી, બળદ લઈ આવું, બળદને લાઠિયું. તો જુઓ બળદ ધીરે ધીરે હાલ્યા આવે છે અને મેં પાછળ મોરલાના પાંખડા પકડ્યા, પાંખડા. અને બાજુમાં જો અમારો ગબ્બર હાલ્યો આવે હો. તો હું કહું બધા ધીરે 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 હાલવા દ્યો, ભલે આપણે ધીરે હાલશે એમ પાળા હારા થાય કહું. અને પાળા હારા થાય તો ફૂટે ઓછા. અમુક એક એક કેરામ બે વાર લાઠિયું મારવું પડે એવું થાય, કેમ કે વાંકા સૂકી પાળા હોય એટલે હરખા કરવા પડે.
જો આ કેમ હાલ્યો જાય ધીરે ધીરે બજે, એ પાળો હરખો થાય. થોડોક ઉતાવળો હાલ્યો ને આગા પાછો થયો હોય તો પાછો વાંકા સૂકી થાય, એવું છે. તો હાલો મણું હાંકવા, મેં સાંટાને લાઠી નાખું. જોઈ લ્યો, વાડી કમ્પ્લીટ કરી વાળી છે અને બધા જો ખાતર નાખે છે. ત્રણ જણા ખાતર નાખે અને આપણે જોડી દીધા છે બળદિયા. હા, હમણાં ખાતર નખાઈ રહે એટલે વાહ વાંસ કળિયું મારી દેવું છે, કેમ કે કાલ થાય છે અમાસ અને અમાસને દી અમારા ગામમાં રામગઢમાં બળદિયા જોડે નહીં અમાસને દી. પછી અમુક આવે ઓલો હાથમ આઠમ છે એવા મોટા મોટા તહેવાર, તો અમાસ ફરાઈ ગયા. આ જવા પૂરું કરવા આવી ગયા છે ખાતર. અને આપણે લેવા ગયા હતા ખરીપ્યો, ભૂલી ગયા હતા લીમડે. હે ખરીપ્યો લઈ આવ્યા છે એ બસ હમણાં મૂક્યું વહેતા સ્ટોપે સ્ટોપમાં. એ ઓલા છે ને આ છે, ઓલા છે ને આ છે, જોઈ લો. તો હાલો મણું હાંક વાળું. અને આ અમે ધીરે ધીરે હાંકવી અને આગળના પાંખડા કાઢી નાખવી. ટૂંકા પાંખડા રાખવી એટલે ધોરિયો થતો આવે. ધોરિયો થતો આવે એટલે સાઈડમાં થોડા થોડા નાંગળા જ બંધાવવાના રહે. જુઓ કેવો પ્લાન છે, જુઓ તો, કેમ કે ધોરિયો થઈ જાય, પાણી મને હાલવા એવો ધોરિયો થઈ જાય. ને જો આ રીતે નીકું નાખ્યું હો બળદિયાથી. જુઓ આમાં સીધું પાણી જ મૂકવાનું રહે. આ ધોરિયો થઈ ગયો છે, નાકા ઉગાડીને પાણી મૂકવાનું. તો આ રીતના મોલ્લાના પાંખડા કાઢી નાખ્યા, બરોબર? ટૂંકા ટૂંકા મોલ્લાના પાંખડા કરી નાખ્યા. ડુંગળી સોંપતા સોંપતા પાડી દીધું ઇન્ટર. જવો, અને ઇન્ટરમાં આવો નાસ્તો આવી ગયો હે. 1 કિલો મમરા છે, 5 મણ સવાણું છે અને એટલે અહીં થઈને ખૂટોડવાનું છે. હિનાબેન ને આનંદીબેન ને ભક્તિબેન ને નિધિબેન ને વોગેશ ને હું દયાળભાઈ, બાઉબેન.
બાઉબેન.
બાઉબેન. જોઈ લો, આ છે 5 મણ જેટલો છે. હમણાં ફાટ કરતો ખૂટી જવાનો છે, જોઈ લો. અને જુઓ એટલું સોપાણું છે. રોપની ડુંગળી સોપાય એટલે લાઇટ હોય એટલે વાહ વાશ પાણી મૂકવું પડે, કેમ કે બપોર પહેલાંનું સોપાણ હોય ને એટલે પાવું પડે, પાવર હોય તો. કેમ કે બપોર સુધી પાવર રહે એટલે સોંપ્યું એટલું પી જાય અને બપોર પછી સોંપે એ પાછું કાલ પી જાય. જેમ વાહ વાશ પાણી પીવે એમ એ નહીં પાંદડે રોપ ઊભો થઈ જાય.
એ નહીં પાંદડે. અને જુઓ લીટી ઉપર લીટી, લીટી ઉપર લીટી, કેમ સોંપે જુઓ પણ આય કેમ ફટાકફટ ફટાકફટ ફટાકફટ, એની ઝડપ બહુ એ ભાઈની, જોઈ લો કેમ રોપ પછી રોપ મને મૂકવા ના વાર શું લાગે કે. હું કહું વાહ ભાઈ વાહ, હું કહું બરોબર ને. અડધું સોંપાઈ ગયું છે અને અડધું હવે આવતીકાલે સોંપવાનું છે, કેમ કે આજ 17 જણા હતા એટલે અડધું સોંપી દીધું છે. અને હું કહું કાલ 17 ને 17 આવો એટલે એટલું સોંપાઈ જાય, બરોબર ને? પૂરું થઈ જાય, હાંસ થાય તો હું કહું. તો હવે તો આટલી સોંપાઈ ગઈ છે હો. અને બે ગાંહડી રોપ વધ્યો. હું કહું હાલો ઘર ઘરના સોંપી દેવી. તાત્કાલિક કેરો બાંધી વાળ્યો અને તાત્કાલિક સોંપવાનું નક્કી કરી નાખ્યું છે. હું કહું બે ગાંહડી વધ્યો છે તો હાલો વરે પાડી દેવી. એટલે વરે પાડવી રોપ. કેમ પણ જો આ રોપમાં કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. બે જણા આનક્યા બેઠા ને બે ઓલક્યા બેઠા, લીટી ઉપર લીટી જાય ભાગી. કેમ પણ જોઈ લ્યો, એન કોરા પગલે બધામાં ડુંગળી સોંપાઈ ગઈ છે 3 વીઘાની. હા, જેમ હતું સાંટા આવ્યા છે એટલે સોંપવા દેહે નહીં, પણ વાંધો આવ્યો નથી, બરાબર ને? સારું, તો જાતા જાતા સબસ્ક્રાઈબ કરતા જજો અને ભૂલતા નહીં. કરો બંધ.